સિંગવડના દાસાગ્રામ પંચાયતમાં મનરેગા કામમાં લેતી દેતીના આક્ષેપ. સિંગવડ તાલુકામાં દાસાગ્રામ પંચાયતમાં મનરેગા યોજના કામમાં કૂવાનો લાભ આપવાની વાતચીત કરી મનરેગાની કામગીરી કરતા કર્મચારીઓ દ્વારા લાભાર્થી પરિવારો પાસેથી હજારો રૂપિયા લઈ યોજનાનો લાભ નહીં આપી નાણાં ચાઉ કરી જતા લાભાર્થીઓ તેમની સાથે વિશ્વાસઘાત થયાનું જણાતા હવે તેઓ ખુલીને બહાર આવ્યા છે. આ બાબતે દાસાગ્રામના કટારા શનાભાઈ મનાભાઈને મનરેગાના કર્મચારીઓ કૂવાનું કામ કરી આપીશું એમ કરીને સ્થાનિક કક્ષાએ કામગીરી કરતા પ્રજાપતિ પ્રેમભાઈ અને રમેશભાઈ પાંડોર અને મનરેગા અને એનર્જીનું કામ કરતા નીનામા વીરસિંહભાઈ ભાવસિંહભાઈ એમ ત્રણેય જણ મળીને કટારા સનાભાઈ મનાભાઈ પાસેથી કૂવો પાસ કરી આપીશું એમ કહીને તમારા નામનો કૂવો પાસ થઈ ગયો છે એમ કહીને રૂ સાઠ હજાર પડાવી લીધાનો લાભાર્થી પરિવારે આક્ષેપ કર્યો છે. વધુમાં જણાવ્યું હતું કે રોજ કૂવા પાસે આવીને બે પાંચ માણસો બોલાવીને પાવડા તગારા લઈને ફોટા પાડીને કૂવાની કામગીરી કરીશું એમ કહીને રોજ રોજ આવતા હતા. કૂવો આજ દિન સુધી બન્યો નથી, જ્યાં કૂવો છે તે બીજાનો કૂવો છે. ત્યારે અરજદાર લાભાર્થીઓને ઊભા રાખી ફોટા પડાવી કાગળ ઉપર કામગીરી દર્શાવી લાભાર્થીઓ સાથે વિશ્વાસઘાત થઈ રહ્યો હોવાની પ્રતીતિ સાથે તેમને ન્યાય માટે આ મુદ્દે તેઓ ઉચ્ચકક્ષાએ રજૂઆત કરનાર હોવાનું પણ જાણવા મળેલ છે.